આમોદ નગરપાલિકા હેઠળના ભૂગર્ભ ગટરના ઘરના જોડાણો માટેની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો.
આમોદ નગરપાલિકા વિસ્તારમાં સરકારશ્રી દ્વારા ભૂગર્ભ ગટર યોજનાની કામગીરી છેલ્લા કેટલા વર્ષો પહેલાં શરૂ કરવામાં આવી હતી અને ગામમાં ઠેક ઠેકાણે ભૂગર્ભ ગટર યોજના નાખવામાં આવી છે અને એનું પમ્પિંગ સ્ટેશન પણ બનાવવામાં આવ્યું છે. આ ભૂગર્ભ ગટર યોજનાનો લાભ તો હજુ ગ્રામજનોએ મોટા પ્રમાણમાં ઉઠાવ્યો જ નથી, તેમ છતાં એની સમસ્યાઓ તો દિવસે દિવસે ઉદ્ભવતી જ જાય છે. પરંતુ તેમ છતાંય હાલમાં નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટરના જોડાણોમાં દરેક વ્યક્તિના ઘેરથી ભૂગર્ભ ગટર સુધીના જોડાણની કામગીરીનો પ્રારંભ કરવામાં આવેલ છે અને જે માટેનું ટેન્ડર પણ નગરપાલિકા દ્વારા જાહેર કરવામાં આવેલ છે, જેમાં ઇજારદારને એક જોડાણ દીઠ સાત હજાર રૂપિયા જેવી માતબર રકમના ખર્ચ સાથે આ કામગીરી સોંપવામાં આવેલ છે અને આ ઇજારદારે હાલ આ કામગીરીનો પ્રારંભ પણ કરી દીધેલ છે. એક બાય એક ફૂટનું ઢાંકણું અને અંદાજે બે મીટર જેટલો પાઇપ એ નાખીને આ જોડાણ ભૂગર્ભ ગટર જોડાણ સાથે કરવાનું હોય છે. કેટલાક સ્થાનો ઉપર તો આ એક મીટર જેટલું અંતર પણ પાઇપ નાખવાનું થાય છે. આમ માત્ર બે મીટર પાઇપ અને એક બાય એક ફૂટનું એક ઢાંકણું લગાવવાનો ખર્ચ એ સાત હજાર રૂપિયા જેવો માતબર એ નગરપાલિકા ખર્ચી રહી છે. અને અત્યારે તો ઘરના કનેક્શનો જાણે ઘર માલિકને કોઈ નાણાં ચૂકવવાના થતા નથી, પરંતુ પ્રતિવર્ષ આ ઘર માલિકે સાડી સાતસો રૂપિયા આ ગટર કનેક્શનના આપવા પડશે, જે વેરામાં કપાવવામાં આવશે. આમ દર મહિને સાહીઠ રૂપિયા જેવો ખર્ચો આ ભૂગર્ભ ગટરના જોડાણના કારણે જ એ ઘર માલિકે ભોગવવો પડશે. આમ સાત હજાર રૂપિયા જેવી માતબર રકમ નગરપાલિકા દ્વારા એ ઇજારદારને આપીને આ મોટો ખર્ચ કરવામાં આવી રહ્યો છે, પરંતુ આ કામગીરી શું ગુણવત્તાવાળી હશે ખરી કે જેથી ભવિષ્યમાં ઘરના જોડાણને કોઈ તકલીફ ઊભી ન થાય? નિહાળો આલાપ ન્યૂઝ.